ઊંધો થઈ જાય.
હાલો તેર પચાસ, તેરસો ને પચાસ, પચાસ છે પચાસ માંગ્યું મરાણા પચાસ પાકા.
હલો સુપર નો માલ છે.
હાલો પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચો, એસી, પચાસી, પાંચ,
ચૌદસો રાખલે સુપર ફોરજી માલ છે.
પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, બાસઠ, ચૌદસો ને સિત્તેર છે, પિચોતેર, પિચાસી, ચૌદસો ને નેવું રૂપિયા આપણે.
આમ તો જુઓ, એક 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 ભરી એક આ બાજુ એક ભરી દિનેશભાઈ.
ચૌદસો નેવું.
ચૌદસો ચૌદસો રૂપિયા, ચૌદસો ચૌદસો
તેર પચાસ રાખ નકર આપડા
પાંચ પંદર છે પંદર વીસ, ચૌદસો ને વીસ રૂપિયા, પચીસ, ત્રીસ, ચૌદ ત્રીસ આવે ચૌદસો ત્રીસ.
ચૌદ ત્રીસ.
બે લખજો. આ નવ લેજો સાહેબ.
હાલો ચૌદસો
વાહ માલ વાહ, ચોખ્ખો માલ, ચોખ્ખી ચાંદી.
ચૌદસો છે ચૌદસો પર હવે કોઈ.
હાલો
હાલો બીના ભાઈ ચૌદસો પર, ચૌદસો પાંચ દસ, ચૌદસો દસ રૂપિયા છે, પંદર વીસ, ચૌદસો વીસ રૂપિયા.
હાલો, કોઈ દી માંદી ના પડે આમાં. માલ જ છે. હાલો હાલો
હાલો
હાલો, એક લેજો.
હાલો બસો
સારું એટલે હું ત્રણસો ત્રણસો ઉપર હાલું નહીં.
પાંચ છે પાંચ ઉપર, ચૌદસો ને પાંચ દસ, ચૌદસો ને દસ પંદર, ચૌદ પંદર
અરે હારું છે ટીનુભાઈ, હવે માલ તો જુઓ.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, ચૌદસો પંચાવન રૂપિયા.
તારે ઓલા બાર આમાં પાલક દેખાય ચાર. હાલો હારું હે. એક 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 હાલો એક. એ જલિયા
ચૌદ પંચાવન.
આ ઇતલા
ચૌદસો રૂપિયા છે, ચૌદસો પર હવે કોઈ ચૌદસો ધીરુભાઈ તમારે ચૌદસો ચૌદસો પાંચ દસ પંદર વીસ સંજય વીસ થયા, ચૌદસો ને વીસ રૂપિયા છે, વીસ ઉપર પચીસ ત્રીસ ત્રીસ સંજય ચૌદ ત્રીસ છે, ત્રીસ ઉપર મીનાભાઈ નહીં પાંત્રીસ, ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ છે, પિસ્તાલીસ, ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ચૌદ પિસ્તાલીસ સાઈરામ.
સારામ ચૌદ લખજે. હવે બે હાલો
હાલો ચૌદસો ચૌદસો હાલો મીનાભાઈ ચૌદસો છે, ચૌદસો છે, ચૌદસો પર સંજય ચૌદસો.
તેર પચાસ રાખો ને સાહેબ.
રાહુલ રહી ગયા ને તો હું ત્યારે ચાલુ કરે.
થઈ ગયા.
ચૌદસો રૂપિયા આપણે સાઈરામ.
હાલો હું બેબી અને ચૌદસો બે ના.
હાલો ચૌદસો ચૌદસો પાંચ હાલો ચૌદસો છે. હાલો ચૌદ પાંચ મીનાભાઈ છે, પાંચ દસ દસ, ચૌદસો દસ રૂપિયા, પંદર.